જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો મિત્રો, આ વિડીયો તમે પૂરો ધ્યાનથી જોજો, કેમ કે આ કૂતરાની હાલત આવી કોને કરી. તો મિત્રો, ગઈકાલના રોજ છત્રાલા ગામમાં સોલંકી શિવાજી કચરાજીના ઘરે ફરજ નિભાવતો માસૂમ જીવ એટલે કે કૂતરાને કોઈ ભાઈએ કૂતરાના દાંતરડું વડે હુમલો કરવાથી અને કૂતરાને તમારા હુમલા કર્યા પછી કેટલી તકલીફ પડે છે ને, એ તો એ માસૂમ કૂતરો જ જાણે છે. તો મિત્રો, કૂતરાના દાંતરડું પેટમાં જોઈ જતાં જ છત્રાલા ગામના ભંગી સમાજના પિન્ટુભાઈ રમેશભાઈ, મિત્રો, ભંગી સમાજના પિન્ટુભાઈ રમેશભાઈ જોઈ જતાં જ ઇમરજન્સી તરત જ છત્રાલા ગામમાં લોકફાળાથી ચાલતું Jivdaya no vagdo એટલે કે ગૌશાળામાં ગૌસેવક શ્રી સોલંકી સંજુસિંહને કોલ કરી જણાવ્યો. અને મિત્રો, અમે જીવદયા વગડામાં સેવા કરતા સૌ ગૌસેવક મિત્રો ત્યાં જવા માટે નીકળ્યા. અને મિત્રો, ત્યાં રસ્તામાં અમે સૌ ગૌસેવક મિત્રો જઈ રહ્યા છીએ. અને મિત્રો, ત્યાં જઈને અમે ઇમરજન્સી ત્યાં કૂતરા જોડે જઈને જોયું તો કૂતરાની બહુ હાલત ખરાબ હતી. અને મિત્રો, ઇમરજન્સી અમે સૌ ગૌસેવકો મળી ભીલડીથી ડૉક્ટર શ્રી પરમાર વિક્રમભાઈને કોલ કરી જણાવ્યું અને વિક્રમભાઈ ડૉક્ટર ઇમરજન્સી ત્યાં આવી પહોંચ્યા. અને મિત્રો, વિક્રમભાઈ ડૉક્ટર આવીને દવા કરવા લાગે છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ઇમરજન્સી આવીને છત્રાલા ગામમાં આવી પહોંચ્યા અને ડૉક્ટર સાહેબ આવીને બહુ મહેનત કરી, પણ છતાંય એ દાંતરડું નહીં નીકળતું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે વિક્રમભાઈ બહુ મહેનત કરી રહ્યા છે.
તો મિત્રો, ડૉક્ટર વિક્રમભાઈ આટલી મહેનત કર્યા પછી છતાંય દાંતરડું નીકળતું નથી. તો મિત્રો, આટલા પ્રયાસ કર્યા બાદ વિક્રમભાઈ ડૉક્ટર કહ્યું કે આ કૂતરાને ડીસા લઈ જવું પડશે. તો મિત્રો, અમે સૌ ગૌ સેવક મિત્રો મળીને ઇમરજન્સી ઇકો ગાડી બોલાવી અને મિત્રો, ગાડી પણ તરત આવી અને ત્યાંથી અમે સૌ ગૌસેવક મિત્રો મળીને ઘાયલ કૂતરાને ઉપાડીને, તમે જોઈ રહ્યા છો કે મિત્રો, ગૌસેવક મિત્રો ઘાયલ કૂતરાને ઉપાડીને ઇકોમાં બેસાડે છે. કેમ કે મિત્રો, કૂતરાની બહુ હાલત ખરાબ હોવાથી એક ગૌસેવક મિત્ર પાછળ ઇકોની પાછળ બેસાડે છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે કૂતરાની હાલત બહુ ખરાબ છે. તો મિત્રો, હવે અમે બસ ડીસા હોસ્પિટલ કૂતરાને સારવાર માટે નીકળવાની તૈયારીઓ કરીએ છીએ. તો મિત્રો, અમે હવે ઇકો લઈને નીકળીએ છીએ ડીસા જવા માટે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમે હવે છત્રાલા ગામમાંથી નીકળીએ છીએ ડીસા જવા માટે.
એક મિનિટ હો, કૂતરું હમણાં.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમે છત્રાલા ગામથી ડીસા જવા માટે નીકળીએ છીએ, પણ તમે જોઈ રહ્યા છો કે કૂતરાની પીડા સહન નથી થતી. તો તમે જોઈ રહ્યા છો કે તો મિત્રો, અમે છત્રાલાથી ઇન્દિરાનગર પહોંચી ગયા છીએ. તો મિત્રો, આ છે ડીસા હાઈવે. ને મિત્રો, પહેલાં તો આ જે પાછળ ગાડીમાં ઇકોમાં બેઠો છે કૂતરાને લઈને, ભાઈને ખૂબ ખૂબ આભાર, કેમ કે શેઠ છત્રાલાથી દોતીવાડા સુધી ભાઈએ બહુ સાચવ્યો છે. અને મિત્રો, અમે ડીસા આવી પહોંચ્યા છીએ. તો મિત્રો, આ છે ડીસા. બસ થોડી જ વારમાં કૂતરાના સારવાર માટે હોસ્પિટલ પહોંચી જઈશું. તો મિત્રો, આ છે ડીસા.
મિત્રો, અમે ડીસા પહોંચી ગયા છે અને સામે છે દીપક હોટલ. તો મિત્રો, દીપક હોટલની સામે આવેલ છે યુનિવર્સિટી. તો મિત્રો, આ છે સામે યુનિવર્સિટી. અમે બસ પહોંચી ગયા છીએ ત્યાં. તો મિત્રો, જોતા રહો આગળનો વિડીયો. આ છે મિત્રો યુનિવર્સિટી, ત્યાં પશુની સારવાર માટે સંકુલ. તો મિત્રો, અમે કૂતરાના સારવાર માટે ડીસા પહોંચી ગયા છીએ, પણ તમે જોઈ રહ્યા છો કે અમે ડીસા પણ પહોંચ્યા છીએ. અને મિત્રો, ડીસા પહોંચીને કેસ પણ લખાવી દીધો છે, પણ મિત્રો, ત્યાં પણ ડૉક્ટર સાહેબે કીધું કે ઓપરેશન કરવું પડશે અને અહીંયા ઓપરેશન થશે નહીં. તો મિત્રો, ફરીથી ડૉક્ટર સાહેબ કીધું કે તમારે દાંતીવાડા જવું પડશે. તો મિત્રો, અમે દાંતીવાડા જવા માટે ડીસાથી દાંતીવાડા અમે નીકળી ગયા છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે કૂતરાની પીડા વધતી જાય છે અને માસૂમ કૂતરા માટે હોસ્પિટલ પણ બહુ દૂર છે. અને મિત્રો, બસ અમે હવે થોડી વારમાં દાંતીવાડા યુનિવર્સિટીમાં પહોંચી જઈશું. તો અને મિત્રો, વિડીયો પૂરો નિહાળજો અને જોતા રહેજો. તો મિત્રો, અમે બસ દાંતીવાડા યુનિવર્સિટી નજીક પહોંચવા લાગ્યા છીએ. તો મિત્રો, આ છે દોતીવાડાની યુનિવર્સિટી, મોટામાં મોટું હોસ્પિટલ. તો મિત્રો, અમે જઈએ છીએ ગેટ પાસ અંદર. તો અમે મિત્રો ડીસાથી દાંતીવાડા પણ પહોંચી ગયા છીએ. તો મિત્રો, આ છે દાંતીવાડા યુનિવર્સિટી. તો મિત્રો, ઇમરજન્સી દાંતીવાડા પહોંચીને કૂતરાનો કેસ લખાવી. તો મિત્રો, કૂતરાને ઓપરેશન કરવા માટે કૂતરાને થિયેટર રૂમ લઈ જવામાં આવ્યો. અને મિત્રો, ડૉક્ટર સાહેબ પણ એવું કહેતા હતા કે પૂરેપૂરો રિસ્ક છે, પણ જે દ્વારકાધીશ અને ગૌમાતાના કૃપાથી અને એમના પરિવારની લાગણી અને ગૌ ભક્તોની પ્રાર્થનાથી આજે કૂતરો સહી સલામત છે. અને મિત્રો, ઓપરેશન કરાવી સોલંકી શિવાજી કચરાજીના ઘેર લાવવામાં આવ્યો.